આ અમારું સંમેલન એટલા માટે છે કે જો રૂપાલા સાહેબની ટિકિટ ખેંચી લે એ બાબતમાં અમે સંમેલન ધંધુકા ખાતે મળેલ છે અને એટલા માટે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરે ભાજપ હાઈકમાન્ડ તો સારું એમ, નકર હજી આની પછી આગળ બીજી પણ સંમેલન યોજાશે.
કેવા પ્રકારના પછીના દિવસોમાં કાર્યક્રમો થશે?
હજી આગળના દિવસોમાં તો જો આ સમાજના વડીલો જે કંઈ નક્કી કરે તે થશે. અમે તો રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના હું સંગઠન મંત્રી છું, પ્રદેશ સંગઠન મંત્રી, અને અમે બોટાદથી આવ્યા છીએ.
ભાઈ, છેલ્લા 8 દિવસથી આ લડત ચાલુ છે ક્ષત્રિય સમાજની, તેમ છતાં કહી શકાય કે ભાજપ દ્વારા પણ મચક આપવામાં નથી આવતી. આવતા દિવસોમાં શું કાર્યક્રમ કેવા?
જો એ લોકો મચક નહીં આપે તો એ લોકોને પરિણામ ભોગવવાનું રહેશે, બરાબર. અમારા લોકો ક્યાંય પણ કોઈ પણ ક્ષત્રિય સમાજ છે તો એ બધાય સમાજ ક્ષત્રિય સમાજ જોડે છે અને કોઈ પણ બીજો સમાજ પણ અમારી જોડે છે. કોઈ પણ સમાજ ભાજપને મત નહીં આપે અને મોટી નુકસાની ભોગવવાની ભાજપને રહેશે.